તો તમે મારો મિની વ્લોગ જોયો તો હશે. હું આવી ગયો હતો સાંજે અહીંયા રામનાથ મહાદેવ મંદિરે અને અહીંયા પબ્લિક આવી ગયું હતું, કારણ કે મટકીનો પ્રોગ્રામ હતો. થોડી વાર પછી અહીંયા મંજીરા અને ઢોલ વડે તે ગરબા શરૂ કરી દીધા હતા, કારણ કે લાઇટ નહોતી અને ડીજે વાગે એમ હતું નહીં. આ બે મિત્ર ગીત ગાતા હતા અને વગાડતા હતા. મટકી એટલી ઊંચી છે ને નીચે બધા રાસ ગરબા રમે છે. થોડી વાર પછી કૃષ્ણ ભગવાન બને એટલે કે કાના બનીને પણ આવી ગયા હતા અને ગુલાલથી એમને રંગીન પણ કરી નાખ્યા હતા અને એમને નચાવવાના હતા. હવે થોડી વાર પછી મટકી ફોડવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો હતો, એટલે મટકી સુધી પહોંચવા માટે એકની ઉપર એક ચડવા લાગ્યા હતા.
મોટી મટકી તો ફોડી નાખી હતી, હવે નાની મટકીનો પણ કાર્યક્રમ હતો અહીંયા બાજુમાં જ તે. એટલે હવે ઈ ફોડવાની હતી. અહીંયા બાજુમાં તો કાના નચવાનું શરૂ જ હતું. નાના કાનાએ તો મટકી ન ફોડી એટલે પાછો એ કાનાને તે બોલાવવો પડ્યો, એટલે પાછો એ કાનો પણ આવી ગયો હતો અને મટકી ફોડી નાખી.
A few moments later.
ત્યાંથી પછી હું આવી ગયો હતો અહીંયા સત્યનારાયણ ભગવાનના મંદિરે. અહીંયા પણ મસ્ત એકદમ શણગારેલું હતું, એટલે હું એ નિહાળવા માટે જ આવ્યો હતો. અને અંદરની તમને મૂર્તિની વાત કરું તો ઘણી પ્રાચીન છે અને દરિયામાંથી જ તે આ લાવેલા હતા મૂર્તિ, એવી મને માહિતી મળી છે. અને હજી કાનુડાની તો તૈયારી શરૂ જ હતી અહીંયા નીચે પણ તમે જોઈ શકો છો. ત્યાંથી પછી હું આ ગોકુળ દાદા બનાવ્યા હતા એટલે એ જોવા માટે આવ્યો હતો, કારણ કે આમને જ તે લઈને જવાનું હતું ને આપણે એમના ચોકમાં જ તે રાખવાના હતા ને આખી રાત ગરબા ને તાલે બધા નાચશે, એટલે એમને હું જોવા માટે આવ્યો હતો. અને આ અને આ ઘણા વર્ષોથી પરંપરાગત રીતે ચાલતું આવે છે અને આઠમની રાત આખી નાચે છે બધા લોકો. થોડી વાર પછી દુકાન પાસે આવી ગયો ને ડીજે આવી ગયું હતું. હવે ગોકુળ દાદાને લાવવાના હતા ને અહીંયા ઘણા લોકો એમની વેઇટિંગ. થોડી વાર પછી ગોકુળ દાદા પણ આવી જ ગયા ફાઇનલી, અને ઘણા બધા લોકો એમને લેવા ગયા હતા.
લાવીને એમના સ્થાને તે બેસાડી દીધા હતા. અને તમે પબ્લિક જોઈ શકો છો કે કેટલું હતું એમને ખાલી લાવવામાં. થોડી જ વારમાં રાધા પણ બનીને આવી ગયા હતા. હવે મટકીનો કાર્યક્રમ હતો. હવે રાધા સાથે જ તે બધા રાસ ગરબા રમશે. થોડી વાર પછી હું વચ્ચે આવી ગયો હતો રાધાનો સ્પેશિયલ શૂટ કરવા માટે. અને પછી આવી ગયો હતો દુકાને, તો અહીંયાથી પણ ઘણું બધું મેં શૂટ કર્યું હતું.
A few moments later.
એક નાનો એવો બ્રેક લીધો હતો ને પાછા બધા જમીન આવી ગયા હતા ને હું થોડોક મોડો આવ્યો હતો એટલે ઘણું બધું પબ્લિક આવી ગયું હતું અને રાસ ગરબા પણ શરૂ જ થઈ ગયા હતા.
હવે વાગ્યા હતા રાતના બાર અને હવે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ ઉજવવાનો હતો, એટલે બધું પબ્લિક આવી ગયું હતું. અને અહીંયા હવે મસ્ત મજાની એક આરતી થશે ને બધા લોકો એ આરતીમાં ભાગ લેશે અને ફટાકડા પણ ફોડવામાં આવે છે, એટલે બે ત્રણ મિત્રો એ પણ લઈને જતા હતા. તો ચાલો હવે આપણે આરતી નિહાળીએ. લોકોનો તમે આનંદ અને ઉત્સાહ જોઈ શકો છો કે કેટલો હતો. થોડી વાર પછી અહીંયા રામજી મંદિર આવ્યો ને મને પ્રસાદી ભરવા માટે રાખી દીધો હતો અહીંયા. અને મારી સાથે બે ત્રણ મિત્રો પણ હતા કે જે આવી રીતે સેવા કરતા હતા. અહીંયા તો મને નાના મોટા ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા અને મેં બધાનો નાનો નાનો એક વિડીયો ઉતાર્યો અને બધાની ફરમાઈશ પૂરી કરી હતી. તો તમે જોઈ શકો છો કેટલા ઘણા બધા મારા સબસ્ક્રાઈબર હતા અહીંયા પણ. અને હું પણ રાસ ગરબા જ રમતો હતો, તમે જોઈ શકો છો. પણ આ મિત્ર અંધારામાં કેમ નાચે છે કઈ ખબર ન પડી. આ રાતના એક વાગ્યાનો સીન છે અને બધા મિત્રો તમે જોઈ શકો છો કઈ રીતે નાચે છે. આખી રાત અહીંયા રાસ ગરબા તે ચાલતા હોય છે. રાતના ચાર વાગ્યા હતા અને હું થાકી ગયો હતો અને પગ પણ દુખવા લાગ્યા હતા, એટલે હું ઘરે આવી ગયો હતો. અને હવે થોડી વાર આરામ કરી લઉં, પછી સવારે પાછો હું સવારમાં ઉઠીને જોયું તો સાડા સાત વાગી ગયા હતા અને ગોકુળ દાદા તો અહીંયાથી પહોંચી ગયા હતા મારા ઘર પાસે, કારણ કે હું લેટ થઈ ગયો હતો. તૈયાર થઈને હું નીકળ્યો અને ડાયરેક્ટ મને બસ સ્ટેશને જોવા મળ્યા ગોકુળ દાદા પધરાવવા માટે. અને તમે જોઈ શકો છો કેટલું પબ્લિક હોય છે આ પધરાવવા માટે પણ. આ વર્ષે થોડોક વહેલા ટાઈમે ઉપાડી દીધા હતા, નહીંતર હજી પણ મોડું થાય અને ઘણું બધું પબ્લિક આના કરતા પણ ડબલ જોવા મળે છે.
થોડે આગળ પહોંચ્યા ને ફૂલ વરસાદ શરૂ થઈ ગયો હતો, એટલે થોડા ઘણા પતરા નીચે ઊભા રહી ગયા હતા ને હજી પણ વરસાદમાં પણ બધા નાચવા માટે તૈયાર જ હતા ને બધા નાચતા પણ હતા. ગોકુળ દાદાને તો પ્લાસ્ટિકની નીચે રાખી દીધા હતા, કારણ કે દરિયાના ગારામાંથી બનાવેલા હોય ને એટલે. થોડી વાર પછી અહીંયા તળાવે ફાઇનલી પહોંચી ગયા હતા ને હવે આ તળાવમાં જ આપણે પધરાવાના હતા. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક હતું. તો આ છે એ તળાવ કે જેમાં પધરાવાના છે અને ઘણા બધા મારા મિત્રો પણ મારી સાથે હતા, તો એ લોકોનો પણ થોડો ઘણો વિડીયો મેં પણ લઈ લીધો. હવે ફાઇનલી ગોકુળ દાદાને પધરાવાના હતા એટલે તળાવમાં બધા લોકો લઈને જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે કમર કે છાતી જેટલા પાણી આવે ત્યાં સુધી એમને લઈ જશે ને પછી ત્યાં જ તે એમને પધરાવી દેશે. સવારમાં થોડા ઘણા સબસ્ક્રાઈબર મળી ગયા એટલે એમને પણ વિડીયો ઉતારી જ લીધો મેં ફાઇનલી. હવે ઘર તરફ જવાનો હતો પણ રસ્તામાં બહુ ગારો હતો. અમુક લોકો તો હાથમાં જ ચંપલ લઈને ગારામાંથી નીકળી ગયા. બહાર આવીને જોઈએ તો હજી પણ અહીંયા રાસ ગરબા શરૂ જ હતા. આખી રાત નાચ્યા તો પણ હજી નાચવાનું તો મન થાય છે બધા લોકોને, રસ્તામાં જોઈએ તો ફોટો શૂટિંગ ચાલતું હતું અહીંયા રસ્તામાં જ.
કારણ કે આપણે ગુજરાતી.